મિત્રો, આજે ઇન્સ્ટાગ્રામમાં લોકો 30 રૂપિયાની દવા આવતી હોય ને તો એ 300 થી 400 રૂપિયા વેચે છે અને વેચાય પણ છે, તે આપણે ખબર જ છે. આવી જ એક દવાની આપણે વાત કરવી છે. મિત્રો, ગમે તેવો કફ હોય, શરદી હોય, ઉધરસ હોય, માથું દુખતું હોય, એના માટે એક બેસ્ટ જબરદસ્ત દવા છે. એની માટે ત્રણ વસ્તુની જરૂર પડે. પહેલા આપણે એ દવા બનાવતા શીખી લઈએ. એમાં થોડો ભીમસેની કપૂર લેવાનો છે, 10 રૂપિયાના અજમેટના ફૂલ લેવાના છે અને 10 રૂપિયાના અજમાના ફૂલ લેવાના છે. પછી એને આખા પાકી ખાંડી એને એક બોટલમાં, કાચની કે પ્લાસ્ટિકની બોટલમાં ત્રણેયને ભેગું કરી નાખી દેવાનું છે અને પછી એને 15થી 20 મિનિટ સુધી તડકે મૂકી દેવાનું છે. તડકે મૂક્યા પછી હવે એ લિક્વિડ જેવું અથવા તો પાણી જેવું થઈ જશે. હવે આ દવા તમારી તૈયાર. જે લોકોને શરદી, ઉધરસ, કફ હોય એને આ દવા માત્ર અડધું ટીપું, અડધું ટીપું જ ગરમ ચા કે પાણીમાં નાખીને પીશો એટલે તમને અદ્ભુત એટલે અદ્ભુત ફાયદો થશે. અને બીજું, આનો બામની જેમ પણ ઉપયોગ કરી શકો. પગના, સાંધાના, ગોઠણના, કમરના કોઈ પણ દુખાવા હોય તો ત્યાં માલિશ તરીકે પણ આનો ઉપયોગ કરી શકો છો. અને અમુક લોકો આવા વિડીયો બનાવી આવી દવા 300 થી 400 રૂપિયામાં માર્કેટમાં વેચાય છે. તમે ગૂગલમાં પણ સર્ચ કરી શકો છો.